નમસ્કાર મિત્રો, Bhadko ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે પાંચમી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લીનો જન્મદિવસ. મિત્રો, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન ઓગણીસો બાવનથી ઓગણીસો બાવન સુધી રાષ્ટ્રપતિ તરીકેની એમની સેવાઓ એમને દેશ માટે આપી છે. ઓગણીસો ઓગણપચાસની અંદર સોવિયત સંઘના રાજદૂત તરીકેની તેમને કામગીરી નિભાવી છે. ત્યાર પછી ઓગણીસો ઓગણપચાસમાં હિન્દુ યુનિવર્સિટી ખાતે અધ્યક્ષ પદે પણ તેમને સેવાકીય પ્રવૃત્તિઓ શિક્ષણ જગતમાં આપી છે. ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો અડતાલીસ સુધી આંધ્ર યુનિવર્સિટીમાં વીસી તરીકે પણ તેમને કામગીરી નિભાવી છે. આજે પ્રથમ ઉપરાષ્ટ્રપતિ એમને ભારત દેશ માટે ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ કરેલી છે. રાધાકૃષ્ણના જીવનની અંદર તેમને જ્ઞાન અને કૌશલ્ય એક એવી વસ્તુ છે કે ગમે તેવા વ્યક્તિને પોતાના જીવનની અંદર એક ખુલ્લો રસ્તો બતાવે છે તેવી એક એમની ફિલોસોફી હતી. તેઓ પોતે એક ફિલોસોફર, લેખક અને ભારતના એક ઘડવૈયા તરીકેનું એમને કામ કરેલું છે. ભારત દેશ દ્વારા ભારત સરકારે તેમને ઓગણીસો ચોપનની અંદર ભારત રત્ન એવોર્ડથી પણ એમને નવાજવામાં આવ્યા છે. મિત્રો, આજે શિક્ષક દિનની વાત કરીએ તો પ્રથમ શિક્ષક દિવસ ઓગણીસો બાસઠની અંદર ઉજવવામાં આવ્યો હતો. તે તેમનો સિત્તોતેરમો જન્મદિવસ હતો. આજે આપણે ઉદાહરણ તરીકે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાની અંદર પ્રાથમિક શિક્ષકની નોકરી કર્યા પછી જ્યારે સરકાર દ્વારા તેમને સાંસદની ટિકિટ આપવામાં આવે છે, તેવા શોભનાબેન બારૈયાબેન બારૈયા કે જેઓ આજે સાંસદની પદ ઉપર રહીને એક શિક્ષકની જે ગરિમા છે એ ગરિમાને નિભાવી રહ્યા છે. શિક્ષક શું નથી કરી શકતો મિત્રો? એવા જ આપણે વાત કરીએ કે આપણા પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, જેઓ પોતે શિક્ષકમાંથી ધીરે ધીરે પોતાની કારકિર્દીમાં સફળતા મેળવી મુખ્યમંત્રી પછી પણ તેઓ આજે રાજ્યપાલ તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. આજે શિક્ષકનો સ્વભાવ કોમળ અને મૃદુ હોય છે મિત્રો. આજે તે સમાજને સારા સમાજને સમાજ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી એમનું યોગદાન હોય છે. સમાજ એની નોંધ લે છે. આજે આપણે કેમ ભૂલી શકીએ બામણાના ઉમાશંકર જોશીને? તેઓ પણ એમને શિક્ષણ જગતની અંદર સારી એવી ભૂમિકા ભજવી છે અને શિક્ષણને એક સારા વિચારો અને શિક્ષણ જગતની અંદર વિદ્યાર્થીઓને ઉપયોગી બને તેવા સાહિત્યોની રચના એમને કરી છે. મિત્રો, આજનો આ દિવસ ડૉક્ટર રાધાકૃષ્ણન માટે એક અમૂલ્ય દિવસ છે. સર્વે શૈક્ષણિક સંસ્થાઓમાં નાની મોટી જે યથાશક્તિ પ્રમાણે વિદ્યાર્થી પોતાની શક્તિઓ, આંતરિક જે શક્તિઓ એ બહાર લાવવાનું કામ આજના દિવસે કરતા હોય છે. વર્ષભર તેમની જે શક્તિ હોય છે એ આ એક શિક્ષક દિન તરીકે પોતાની જે આંતરિક જે શક્તિઓને બહાર લાવીને એક સારું એવું પ્લેટફોર્મ શિક્ષક તરીકેનું ભજવીને પોતાના જીવનને કંઈક અલગ સ્ટેન્ડ ઉપર મૂકવાનો પ્રયાસ બાળકો પણ આજે કરતા હોય છે. અસ્તુ.